આજે 17મી સપ્ટેમ્બરે દેશના માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે આ દેશને એના પગના ઉપર ઊભો કરી એક નવી ઉર્જા જેમને દેશના અંદર મૂકી અને આજે દેશને દુનિયાના અંદર એનું સ્થાન પ્રાપ્ત કરવા માટે 24 કલાક મહેનત જે કરતા હોય છે, દેશના અંદર પરિસ્થિતિ જેની આખી બદલાવી નાખી હોય, એ પ્રકારનું શિસ્ત નેતૃત્વનું જ્યારે આપણો આજે જન્મદિવસ છે ત્યારે આપણે જોઈ રહ્યા છે. માત્ર દેશના અંદર નહીં પણ વિદેશના અંદર પણ તમામ દેશના વડાઓ આજે જે એમને સંબંધ મોદી સાહેબના સાથે બાંધ્યો છે અને એક વિશ્વગુરુ ભારત જ્યારે બનવા જઈ રહ્યું હોય અને વિશ્વ નેતા તરીકે જ્યારે ઓળખાણ એમને પ્રાપ્ત કરી હોય, એમનો જન્મદિવસ હોય ત્યારે દેશના અંદર હર્ષની લાગણી ખૂણે ખૂણે દેખાય છે. કાશીથી લઈ અને સોમનાથ સુધી આજે મહાદેવના મંદિરમાં એમના ભક્તો, એમના કાર્યકર્તાઓએ તમામ જગ્યાએ એમની લાંબી આયુષ્ય માટે જે પ્રાર્થના કરી છે, આવનારા સમયના અંદર જેવી રીતના છેલ્લા 11 વર્ષના અંદર દેશના અંદર આપણે કામ જોયું છે, એવી જ રીતના આવનારા સમયના અંદર પણ ભારત એના પગ ઉપર ઊભો રહી અને દુનિયાના મહાસત્તાઓના સામે નજરમાં નજર મિલાવીને આગળ વધે એ પ્રકારની જ્યારે ઉર્જા દેશના અંદર પ્રાપ્ત થઈ હોય ત્યારે મોદી સાહેબને વાંકાનેર જનતા તરફથી અને આજે અહીંયા મોટેશ્વર જાગનાથ મહાદેવના ભગીરથ આપણે અહીંયા દર્શન કરી અને એમના માટે, એમની લાંબી દૂરદૃષ્ટિ માટે આપણે પ્રાર્થના કરી અને એમના જન્મદિવસની ઉજવણી આપણે આજે અહીંયા કરી છે.